પ્રકરણ 4, સર્વોચ્ચ અદાલત. દેશની દરેક અદાલતોનું માળખું. સારાંશ. ભારતીય સંઘ રાજ્યમાં સમગ્ર દેશ માટે એક જ એકત્રિત ન્યાય પદ્ધતિ છે. સર્વોચ્ચ અદાલત ભારતીય સંઘની સર્વોચ્ચ અદાલત છે. ભારતના ઉત્તર પૂર્વ દિશાના 7 રાજ્યો સિવાય ભારતના દરેક રાજ્યમાં એક વડી અદાલત છે. વડી અદાલતની હુકુમતમાં રહેલી અને તેના અંકુશ નીચે કામ કરતી તાબાની અદાલતોમાં જિલ્લા અદાલતો, તાલુકા અદાલતો અને ન્યાય પંચાયતોનો સમાવેશ થાય છે. સૈદ્ધાંતિક સમજ. જુદા જુદા સ્તરની અદાલતોની કામગીરી જુદી જુદી હોય છે. તાબાની અદાલત. રાજ્યની વડી અદાલત એટલે કે હાઈકોર્ટની હુકુમતમાં રહેલી અને તેના અંકુશ નીચે કામ કરતી અદાલતોને તાબાની અદાલતો અથવા નીચલી અદાલતો કહેવાય છે. તાબાની અદાલતોમાં રાજ્યની તમામ જિલ્લા અદાલતો, તાલુકા અદાલતો અને ન્યાય પંચાયતોનો સમાવેશ થાય છે. તેમજ દરેક જિલ્લામાં દીવાની અને ફોજદારી અદાલતો હોય છે. જિલ્લા અદાલતના ન્યાયાધીશ દીવાની દાવા ચલાવે ત્યારે જિલ્લા ન્યાયાધીશ અને ફોજદારી મુકદમા ચલાવે ત્યારે તેને સેશન્સ ન્યાયાધીશ કહે છે. ઉપરાંત તાબાની અદાલતોમાં સબ જજ, મુનસફ અને સ્મોલ કોઝ ન્યાયાધીશોની અદાલતો પણ હોય છે. વડી અદાલત. ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદમાં આવેલી છે, જેની સ્થાપના ઈસવીસન 1960માં થઈ. બધી જ વડી અદાલતોનું મહત્વ ન્યાયતંત્રમાં સમાન હોવાથી તેને નજીરી અદાલત એટલે કે કોર્ટ ઓફ રેકોર્ડ્સ પણ કહેવામાં આવે છે. આમ નાગરિકોને સીધા અસર કરતા હોય તેવા મુદ્દા માટે કોઈ પણ વ્યક્તિ વડી અદાલતમાં જાહેર હિતની અરજી કરી શકે છે. સર્વોચ્ચ અદાલત. આપણા દેશની સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં આવેલી છે. તેમજ દેશની બધી જ અદાલતોમાં તેનું સ્થાન સૌથી ઊંચું છે. ભારતમાં 28 જાન્યુઆરી 1950ના રોજ સર્વોચ્ચ અદાલતનો આરંભ થયો. તેમજ મૂળભૂત હકોના પાલન માટેનો અધિકાર તેની પાસે હોય છે. કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા સર્વોચ્ચ અદાલતમાં ન્યાય મેળવવા અરજી કરી શકે છે. સર્વોચ્ચ અદાલતોના કાર્યક્ષેત્ર અને સત્તા. સારાંશ. ભારતના સંઘ રાજ્યમાં બંધારણનું અર્થઘટન કરવા માટે સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી છે. સર્વોચ્ચ અદાલત બંધારણની પવિત્રતા અને સર્વોપરિતા જાળવે છે તેમજ નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરે છે. બંધારણના અર્થઘટનની બાબતમાં સર્વોચ્ચ અદાલતનો નિર્ણય અંતિમ ગણાય છે. આથી સમવાયતંત્રી રાજ્યમાં સર્વોચ્ચ અદાલતને બંધારણની રક્ષક ગણવામાં આવે છે.
સૈદ્ધાંતિક સમજ. સર્વોચ્ચ અદાલતના કાર્યક્ષેત્ર વિશે જાણીએ. સર્વોચ્ચ અદાલતના કાર્યક્ષેત્રોને ત્રણ વિભાગોમાં વહેંચવામાં આવ્યા છે. 1. મૂળ અધિકાર ક્ષેત્ર. આ અધિકાર હેઠળ સર્વોચ્ચ અદાલત સંઘ અને રાજ્ય કે રાજ્યો અને રાજ્યો વચ્ચેના મતભેદોનો નિકાલ લાવે છે. આ અધિકાર હેઠળ તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરે છે. 2. વિવાદ કે અપીલ અધિકાર ક્ષેત્ર. આ અધિકાર હેઠળ સર્વોચ્ચ અદાલત રાજ્યોની વડી અદાલતોએ આપેલા ચુકાદાઓ વિરુદ્ધ અમુક શરતોને આધીન રહી અપીલ સાંભળે છે અને ચુકાદાઓ આપે છે. તેમજ તેને ત્રણ પેટા વિભાગોમાં વહેંચવામાં આવે છે. 1. બંધારણના અર્થઘટન અંગેની અપીલ. 2. દીવાની દાવા વિષયક અપીલ અને 3. ફોજદારી દાવા વિષયક અપીલ. 3. સલાહ અધિકાર ક્ષેત્ર. આ અધિકાર હેઠળ સર્વોચ્ચ અદાલત અગત્યના કાનૂની અને મહત્વના મુદ્દાઓ સંબંધી રાષ્ટ્રપ્રમુખને સલાહ આપવાની મહત્વની કામગીરી બજાવે છે. સર્વોચ્ચ અદાલત એ ન્યાય માટેની સર્વોપરી અને આખરી અદાલત છે, તેમજ તે દેશની તમામ અદાલતો ઉપર નિયંત્રણ, માર્ગદર્શન અને દેખરેખનો અધિકાર ધરાવતી હોવાથી તેને સર્વોચ્ચ કહેવામાં આવે છે. દેશની સરકાર બંધારણ અનુસાર કાર્ય કરે છે કે નહીં, તેમજ નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ થાય છે કે નહીં તે જોવાનું કાર્ય સર્વોચ્ચ અદાલતનું છે. તેથી તેને બંધારણની રક્ષક અને વાલી કહેવાય છે. લાયકાત તથા નિમણૂક. ભારતનો નાગરિક જ સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશ થઈ શકે છે. ન્યાયાધીશ તરીકેનો અનુભવ ન હોય પરંતુ સર્વોચ્ચ અદાલતમાં 10 વર્ષ સુધી વકીલાત કરી હોવી જોઈએ. ભારતના રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કરે છે. રાષ્ટ્રપતિની દ્રષ્ટિએ નિષ્ણાત ધારાશાસ્ત્રી તરીકે કામ કરનાર વ્યક્તિ જ સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશ તરીકે નિમણૂક મેળવી શકે છે. રાષ્ટ્રપતિ મુખ્ય ન્યાયાધીશની સલાહથી સર્વોચ્ચ અદાલતના બીજા ન્યાયાધીશોની નિમણૂક કરે છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ 65 વર્ષની ઉંમર સુધી આ હોદ્દો ધારણ કરી શકે છે. સત્તા અને કાર્યો. વડી અદાલતમાં આવે તેવા તમામ પ્રકારના દાવાઓ સર્વોચ્ચ અદાલત સાંભળે છે. સર્વોચ્ચ અદાલત તેના અંકુશ હેઠળની અદાલતો વિરુદ્ધની અપીલો સાંભળે છે. બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પરની અપીલો સાંભળે છે.
ભારત સરકાર અને કોઈ એક રાજ્ય અથવા બે વિવિધ રાજ્યો વચ્ચેના ઝઘડાનો નિકાલ ન આવતો હોય તો આવા વિવાદ સાંભળી ચુકાદો આપે છે. રાષ્ટ્રપતિને જરૂર જણાય તો સર્વોચ્ચ અદાલત કાયદાકીય સલાહ આપે છે. વિદ્યાર્થીઓ, આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે.